તો આપણે બેહોને ને ફૂલજી નદી બાજુ ચડાવી દીધી. તો આપણે છે ને બેહોને ફૂલજી નદી બાજુ હાંકી લીધા. અત્યારે હજી બે ચાર આવે છે. અહીંયા કોક એને પાંચ વાછડા ને એક વાછડી કોક મૂકી ગયા છે અત્યારે. ત્રણ ચાર દી ત્રણ આને હેરાન કરે છે બધા. વાડીમાં ભાગી જાય. નાનકડા જ છે, હા, ટબુડી નાનાથી નાનકડા એવા ગીરના જ છે બધા. અમુક 50% વાળા છે ને અમુક 70% વાળા. એક વાછડી છે, બાકી વાછડા છે. પાંચ વાછડા ને એક વાછડી. આપણે જો આ બંગાઈ ભેગી જ રખડે અત્યારે. હાઈકી હવે બીજો વાંધો ન, હમણાં ખૂટિયા હેરાન કરવા આવે ને તો નડે. ચડી આવે તો ખૂટિયાને પછી આ લાકડી પડી જાય. આપણે લાકડી એવી જ રાખી છે, ચાપડા ચડાવી. એક પડે એટલે સસરાટી કરે બધી. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે બેઉને લઈને જવાનું છે સામે કાંઠે. છે ફૂલઝર નદી છે સામે જો, તો પાણી જાય છે ફૂલ અહીંયા. તો આપણે હવે એ સાઈડ ટપાડવાની છે, પણ હવે ગાડીઓ ત્રણ ચાર પડે છે, પાંચ એમ તો નડશે નહીં. કલબલાટ કરે નહીં તો વાંધો ન આવે. એટલે હવે અહીંયા સીધી પટ્ટે ચડાવી દી બધી, કાંટામાંથી થઈને સીધા નીકળી જાય. અને આપણે જો જઈએ ધીરે ધીરે હવે આગળ. એ મંગો, આગળ હાલો બેટા, હાલો. આ એરિયો ત્યાં ઊભી છે બેહું, અહીંયા સવારે બધા છાણ કરવા વાળાનો છે. બેહુંને પણ અહીંયા જ ગરવું હતું. હા, હાલ ને આગળ, હાલ ને, હાલ ને રાધા, હાલ ને બેટા, આગળ હાલો. ગાય ગા. મેં પટો પકડી લીધો બધી. તો બેહું નાખી લીધી, પણ જ્યાં તડકો જ્યાં સામો પડે ને એટલે લો ક્વોલિટી થઈ જાય. ને આ સાઈડ જો મસ્ત વ્યૂ દેખાય. અને અત્યારે બધી શું છે કે પટ્ટે ચડાવી દીધી એટલે ગાડી વાળા કાઢવા માંડ્યા ધીરે ધીરે. આમ સીધા પટ્ટામાં હાલી જાય ને તો વાંધો ન મળે. આમાં શું છે કે પાણી પીવા ઊભી રહે, બીજું હાલતી થાય. કેમ પાણી પીવે? બાકી અહીંયા આટલું પાણી છે, નથી પીવું. આપણે પટ્ટો પકડાવી દીધો છે બધાને. હવે તો હું જવાની ગમે ખબર છે ચરવા જવાની અહીંયા. બાકી બધી આવે ધીરે ધીરે. અત્યારે આપણે હવે સીધા નિરાંતે હાલી જવાનું, ઉતામળ કરવાની નથી, કેમ કે વાંધો એક પડે, ખૂટિયા ભેગા હોય ને અહીંયા પાટી ભેગા થઈ જાય, દુકાન અઠવાડો ખાતા હોય એટલે. એટલે બધી જો હમણાં આ તો બે હું એમાં શું છે, ઉડે માથે બહુ.
ને આ ગામનો નિયમ થઈ ગયો છે કે ખૂટિયાથી પણ ભેહું ફાલી ગયેલ છે, રહી પણ ગઈ છે, ખબર પડે એટલે પછી પડાવવું પડે. દવા દઈને મરાવે અંદર પાડડાને. પાડડું તો ના કહેવાય, વાછડું કહેવાય અંદર. ભેહું એ કે ગાભણ થઈ ગઈ છે, લઈ નાખી જવાનું તોય. અત્યારે બાકી તો ચડાવી દીધી આપણે. હાલે તો આપણી એક ભેં અહીંયા નીકળી ખાલી, બાકી તો કુવાડિયામાંથી જો ઓલી બાજુ ધીરે ધીરે નીકળે આ સાઈડથી. નકરો કુવાડીયો ઊભો ને હવે તો આને કાપવા જેવા દવા મારે કાંઈ કામનો નહીં, કેમ કે ખડ તો નીચે થવા નથી દેતું, કેમ કે બધું બારી નાખી દીધું. આ સાઈડ બારી નાખ્યું, આ સાઈડ જો બધામાં એ જ ઊભો ને ખડ ક્યાંય છે જ નહીં આમાં. આ 2-3 વીઘામાં થઈ પડ્યું છે, એટલે ખડનું જોવા પણ નમળે કાંઈ. રામ ભરોસે. બાકી હા બંને ઊભી બંને. હાલો આગળ હાલો. આટલાકમાં થયું વળી ખડ. હવે અહીંયાથી ને અડધી આ ખેતર બાજુ આવે ને અડધી આ રોડ કાંઠા ભર જાહે. મરજી પડે એ સાઈડ જાઓ, બાકી ચરો એક સામે ખૂટ્યો છે. હવે દેખીને આવે નહીં તો સારું. હાઈવે રોડ છે, બીજું કાંઈ ન મળે, ગાડી વાળા બીજાનું હેરાન કરી દઈએ. હાલો રાધા હાલો. તો આપણે છે ને હવે ભેહું બધી વહીને પુરાઈ ગઈ, હવે રખડે આ સાઈડ. બાકી તો આપણે છે ભાઈ બંને જઈએ અને અત્યારે બધી શું છે ચક્કર મારવી ઓલી સાઈડ. આ બે ત્રણ આમની આવી ગઈ અને સામે એક ખૂટ્યો છે બ્લેક, એ તમને નજીકથી દેખાડી દઈશ તો ઊભો રહે તો. ખૂટિયાનું રિઝલ્ટ ભારી આવે મસ્ત, કેમ કે બ્લેક છે આખો. તો આપણે રાધાને ટ્રાય કરાવીએ, કોમેન્ટ કરજો. આમાં દેશી બુલ છે, ગીર નથી. આપણે બ્લેકનો શોખ વધારે છે, બ્લેક વ્હાઈટ કાંકરેજ. જોકે અત્યારે સામે ચરે જ છે અહીંયા. દેશી બુલ છે ભારી. હાલા હવે પડખે જવા એમ નથી. હા આખો બ્લેક છે, ઘટે કઈ આમાં? માથું બાથું એમ જો. આપણો વિચાર છે આનાથી રાધાને ફેરવશું, રિઝલ્ટ આવશે જોરદાર. હાલા દેશી ટાઈપમાં છે હાવ. ફાઇનલ કરવું આ વખતે આપણે. તો આ પછી એક કાબરો છે ને ગીર, એને કરાવશું. ચકલીનું બચ્ચું કેવું લાગે છે તમને ખબર પડે? કેમ કે જમીનનું બધું કલર એક થઈ જાય છે આનો. અને નાનકડું છે, ઉડી બહુ નથી શકતું હજી.
તો આપણે છે ને ભેહું જતા હતા ને તો રોડમાંથી જો કાબરો વાછડો આવી ગયો છે પાછો. બ્લેક કેમ છે બે જોડી મસ્ત લાગે છે. બીજું ગીર છે એ તમને આગળ હું દેખાડીશ, જડશે તો. જે સામે માથે ઊભું છે તમને ઝૂમ કરીશ, દેખાણો નહીં આમાં. હવે આખો ઝૂમ કરીને પછી દેખાડી તમને. જો બ્લેકની માથે ઊભો છે, કેમ છે ખૂટ્યો? ગીર ઓરિજિનલ ક્વોલિટી વાળો છે, પણ ત્યાં ભૂંકી દીધો રેઢો. ને બાકી તો આપણે જો રેઢિયાર ખૂટ્યો આ એક આવી ગયો છે આ સાઈડ. આ ખૂટ્યો છે ને ભેહુંને ફાલે છે વધારે. ગામમાં ઘણાની રાડ હતી કે આવી રીતે થઈ જાય છે. ભેહું ગાભણી પણ નીકળી છે કે પછી પડાવવું પડે કે લઈ નથી ગયા પાડે ક્યાંય. બાકી ભેહું આપણી ચરે અહીંયા. આપણે છે ને ભેહું લઈને ચારે આ ત્યાં સવારમાં આવી ગયા છીએ. અહીંયા હવે છે ને ઘડીક વાર ચક્કર મારે જ આવશે. આવો નાગરાજ. અત્યારે વીડિયો એડિટ કરતો હતો પણ આમ કીધું વીડિયો બન્યો નથી ને નકળો જ પડે. તો મેં કાંઈ વાંધો નહીં, આપણે ભેહું રખડાવી લઈએ ત્યારે શું કે બધા આવી જાય ને પછી આગળ હાકીએ. હજી આમાં તો શું છે, ચરે છે ધીરે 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 બધી આગળ આવે. ઓલા બધા જો ભાગ છે ને ઊંધા ભાગે વધારે. હાલો, આ સાઈડ તો બધું સાફ થઈ ગયું છે હવે. અત્યારે છે ને ભેહું બધું પાણી પીવે, ગાય ને બધી જો આગળ થવા માંડી હવે રાધાને. હવે અહીંયા છે ને આમ પટ્ટો પકડશે એટલે સીધો ઓલી નિશાળે ભણવા જાહે, પરીક્ષા આપવાની બધાને. કાં હાલો, અહીંયાથી ગાયું માથે રોડ પકડશે ને ભેહું બધી અહીંયાથી સીધી ભાગશે. બધી ભેગી થઈ જાય ને એટલે જાગતી રહી ગઈ. તો આપણે એક આ પાડો ખડેલીયો પાડો 3 વર્ષનો છે, ફૂટી ગયેલ છે હાલ. 7-8 ભેંસો થઈ ગયેલી છે. અને જે કોઈને લેવો હોય તો કોમેન્ટ કરી નાખજો. ગામનું નામ છે મીઠોઈ, દેવભૂમિ દ્વારકા જિલ્લો ને જામખંભાળિયા તાલુકો છે. મીઠોઈ ગામમાં છે અને અત્યારે 3 વર્ષનો થયો છે હજી. બાકી ફોટા એડ કરી દઈશ તમને, જોઈ લેજો, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આપણે છે ને પાડાના ફોટા છે અને પાડાની કિંમત છે તે 35થી 40 હજાર કરે છે ભાઈ, વધઘટ થઈ જશે એમાં. તમારે લેવો હોય તો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દે ને સ્ક્રીન ઉપર પણ નાખી દઈશ, તો તમે આ રીતે લઈ શકો છો. પાડો જોરદાર છે ને, ખડેલીયો પાડો છે.
તો આપણી ભેહું છે ને હવે આવી ગઈ છે ખેતરમાં. ખેતરમાં નહીં, આમાં ચરવા આવી. અને આપણે આગળ તમે જોયા હશે કે ભાઈ પાડો વેચવાનો છે એક ખડેલિયો. તો એ ભાઈને આપણે ફોટા અને વીડિયો પાડાને નાખી દીધા છે. નંબર તમને હું અહીંયા નંબર નીકળી નાખી દઈશ. અને પાડાની કિંમત છે 35,000 કે 40,000 કીએ છે ભાઈ. છેલ્લે ફાઇનલ 35માં દેવાનો છે. લેવો હોય તો કહેજો. ને ખડેલિયો પાડો છે, આ વખતે છૂટી ગયો છે, જવાબદારીથી આપવાનો છે અને સારા મિલ્ક રેકોર્ડવાળો છે. આપણે અનુભવ છે એટલે કઈ છે આપણે. તમારે લેવો હોય તો કોમેન્ટમાં નંબર દીધેલા છે ને, બાકી રૂમમાં નંબર આપેલા છે, આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધા બધી ડિટેલ. આગળ ડિટેલ જે જોતી હોય, વીડિયો ફોટા જોતા હોય તો નંબર ઉપર ફોન કરજો.